દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ચોમાસું ચાલે છે અને ચોમાસાની અંદર ઝાડા ના થયા હોય એવો કોઈ ભાગ્ય કોઈ માણસ હશે. એકવાર તો ચોમાસામાં ઝાડા થઈ ગયા હશે, કોક ખુલી ગયો હશે. મિત્રો, ઘણાને સેમી લિક્વિડ થતા હોય, ચાર પાંચ વખત જવું પડે. ઘણાને પાણી જેવા ઝાડા થઈ ગયા હોય તો દસ પંદર વખતે જવું પડે. ઝાડા થવાના બે કારણ સમજી લેજો. નંબર એક છે ઇનડાયજેશન, અપચો. આપણે ભારે ખોરાક ખાઈ લીધો હોય, ના પચ્યો હોય એવો ખોરાક ઠોંસી ઠોંસીને ખાધું હોય અને જ્યારે પેટમાં ઇનડાયજેશન થાય, પચ્યા વગરનો ખોરાક પડી રહે, એમાંથી ઝેર પેદા ના થાય, એટલે કુદરતે મારીને તમારી ચિંતા કરી છે અને એક રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી સિસ્ટમ આપણી બોડીમાં મૂકી છે. એટલે જ્યારે જ્યારે શરીરને નુકસાન કરે એવા દ્રવ્યો અંદર હોય ત્યારે એ રોગ પ્રતિકારક શક્તિ એક્ટિવ થાય છે અને મોટા આંતરડાની પેરિસ્ટાલિક મુવમેન્ટ વધી જાય છે, કુદરતી રીતે વધારી દે છે અને અંદરનો જે કચરો જે છે, પચ્યા વગરનો ખોરાક કાચો આમ છે, એને પેરિસ્ટાલિક મુવમેન્ટ વધવાથી એને ઝાડા વાટે બહાર કાઢી નાખે છે. એટલે આપણે ચાર પાંચ વખત કે છ વખત જવું પડતું હોય છે. અને નંબર બે, બહારનું ખાધું હોય, બહારનું પાણી પીધું હોય તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગે, વાયરલ ઇન્ફેક્શન લાગે અથવા તો પેરાસાઇટિક ઇન્ફેક્શન લાગે. કોઈ પણ ઇન્ફેક્શન લાગ્યું હોય આપણને ત્યારે ઇન્ફેક્શનને લીધે શરીરની અંદર આંતરડામાં સોજો ના આવે અને એ જે બહારના જે બેક્ટેરિયા છે, વાયરસ છે, પેરાસાઇટ છે, એ શરીરને નુકસાનકારક છે, શરીરમાં નુકસાન કરે છે અંદર, અને એટલે આપણી રોગ પ્રતિકારક શક્તિ કામે લાગી જાય છે અને એને બહાર કાઢવાનું કામ ચાલુ કરી દે છે અને આંતરડાની પેરિસ્ટાલિક મુવમેન્ટ એકદમ ફાસ્ટ કરી દે છે. પેરિસ્ટાલિક મુવમેન્ટ ફાસ્ટ થઈ જાય એટલે આપણે વારે ઘડીએ દસ દસ મિનિટે દોડવું પડે છે અને આપણે કહીએ છીએ કે મને ઝાડા થઈ ગયા છે. મિત્રો, ઝાડા એ એને રોગ કેવો એના પહેલાં આંતરડાની સફાઈ કેવી એ વધારે વ્યાજબી છે. કુદરતી પ્રક્રિયા છે, કુદરત સફાઈનું કામ કરી રહી છે, આપણી ઇમ્યુનિટી સિસ્ટમ કામે લાગે છે અને તે વખતે થોડી રાહ જુઓ સાહેબ, થોડી રાહ જુઓ. હા, પેરિસ્ટાલિક મુવમેન્ટ વધી જવાથી આંતરડામાં પાણી શોષાતું નથી અને પાણી સાથે મળ સાથે પાણીનો ભાગ બહાર નીકળી જાય છે. એટલે આવું જ્યારે ઝાડા થાય ત્યારે પાણી આપણા શરીરમાંથી ઘટી જાય છે, બીપી ડાઉન થઈ જાય છે. એટલા માટે ખાસ યાદ રાખો, બજારમાં ઓઆરએસ મળે છે, ઓઆરએસ પીવો. ઓઆરએસ ના મળે તો લીંબુ શરબત બનાવીને રાખો, લીંબુ એમાં થોડી ખાંડ નાખો અને મીઠું નાખો, બસ એનો શરબત બનાવીને બોટલ ભરી રાખો. એ કલાકે કલાકે બબે ગ્લાસ પીવો, અડધા કલાકે એક એક ગ્લાસ એને પીવો. જેટલું પાણી બહાર નીકળી જાય, ઝાડા વાટે નીકળી જાય, એટલું પાણી અંદર તમે પાછું નાખતા રહેશો મિત્રો, તો ડિહાઇડ્રેશનનો પ્રોબ્લેમ નહીં આવે. આટલી કાળજી રાખવાની તમારે અને થોડી રાહ જુઓ અને અંદરનો જે કચરો છે, અંદરનું ઇન્ફેક્શન છે, એ આપણી રોગ પ્રતિકારક શક્તિ ટોટલ બધું બહાર કાઢી નાખશે અને અંદર આંતરડા એકદમ ક્લીન થઈ જશે ને તો એની જાતે પછી ઝાડા બંધ થઈ જશે. બીજું એક, જ્યારે ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ આપણા શરીરનો કચરો બહાર કાઢતી હોય ત્યારે એને બીજું કામ નહીં સોંપવું, નહીંતર તો એ કામ પડતું મૂકશે અને આપણું બીજું કામ કરશે. એટલે ઇમ્યુનિટી સિસ્ટમ જ્યારે અંદર સફાઈનું કામકાજ કરતી હોય ત્યારે એને બીજી કોઈ જવાબદારી નહીં સોંપવાની. એનો અર્થ એ થયો કે આપણે તે વખતે પ્રવાહી ખોરાક લેવાનો, કોઈ ભારે ખોરાક હેવી ખાવાનું, જ્યાં સુધી ઝાડા થાય ત્યાં સુધી મેં તો કહ્યું ઉપવાસ કરો. મેં આ જે મીઠાવાળું મીઠું લીંબુ અને ખાંડવાળું પાણી પીવો અથવા ઓઆરએસ પીવાનું ચાલુ કરી દો, ખોરાકને બંધ કરી દો. અને ઝાડા બંધ થઈ ગયા પછી પણ એક બે દિવસ સુધી ઉત્તમમાં ઉત્તમ જે ખોરાક છે એ ખીચડીને દહીં અથવા તો ભાત અને દહીં, એ સિવાય લોટવાળી કોઈ કોઈ આઈટમ નહીં ખાવી. એનું કારણ કે રોગ પ્રતિકારક શક્તિ આપણું સાફ કર્યું છે, પેરિસ્ટાલિક મુવમેન્ટ વધી જાય છે, એટલે આંતરડામાં થોડા ક્રેમ્પ્સ પડી જાય છે અને સોજો આવી જાય છે, અને એટલા માટે આંતરડા થાકી ગયા હોય છે પેરિસ્ટાલિક મુવમેન્ટથી. અને તમે જો ઉપરથી મોહનથાળ કે કોપરા પાક કે પછી કો ચોકલેટ બરફી નાખી દો તો આંતરડાની શું દશા થાય સાહેબ? પછી કહે છે કે મારે હાલું દુખે છે ને રહેવાતું નહીં, ગેસ થયો છે ને પછી દવાખાને જવો ને ઈનો પીવો ના પીવો એ બધું. એટલે ખાસ આ યાદ રાખજો, ઝાડા બંધ થઈ ગયા પછી મેં કહ્યો એ જ ખોરાક લેવાનો. દહીં અને ભાત એ ઉત્તમ છે, કારણ કે દહીંમાં લેક્ટોબેસિલસ બેક્ટેરિયા પ્રીબાયોટિક હોય છે. લેક્ટોબેસિલસ બેક્ટેરિયા એ આપણા આંતરડાના ખોરાકને પચાવવાનું કામ કરે છે અને બેડ બેક્ટેરિયા, ખરાબ બેક્ટેરિયાને મારવાનું કામ કરે છે. એટલે દહીં અને ભાત અથવા દહીં અને ખીચડી, કોઈને દહીં ના ભાવે તો એ મોડી છાશ લઈ શકે છે. છાશ પીવો અને મીઠું જીરું નાખીને આ હલકો આ જ ખોરાક રાખો તમે. એક દિવસ ઝાડા થઈ ગયા તો બીજા એક દિવસ સુધી આ જ ખોરાક રાખો. ધીમે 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 ભારે ખોરાક લેવાનું પછી રૂટીનમાં આવજો, એકદમ ના આવશો બે ત્રણ દાડે તો તમને અંદર કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કશું જ નહીં થાય. મિત્રો, આ રીતે કુદરતે મારીને તમારી ચિંતા કરી અને રોગ પ્રતિકારક શક્તિની આપણને અનમોલ ભેટ આપી છે. પણ છતાંય ઘણા માણસોને ધરપત નથી રહેતી, અને ધરપત નથી રહેતી એટલે સીધા મેડિકલ પર જઈને ઝાડાની ગોળી આલો અથવા ઘરમાં પડી હોય એ ઝાડાની ગોળીનું નામ છે, ડૉક્ટરો પણ આપે છે, લોપ્રામાઇડ. લોપ્રામાઇડ જે છે એ તમારી આંતરડાની પેરિસ્ટાલિક મુવમેન્ટને ડાઉન કરી દે છે, જે વધી છે કુદરતી રીતે. કુદરત આપણી રોગ પ્રતિકારક શક્તિ એને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. લોપ્રામાઇડ લો એટલે પેરિસ્ટાલિક મુવમેન્ટ ડાઉન કરી દે, એટલે રોગ પ્રતિકારક શક્તિનું કામમાં રૂકાવટ આવે છે, એને બંધ કરી દે છે. એટલે જે વિષાક્ત પદાર્થો છે, અપચ પચ્યા વગરનો ખોરાક છે, બેક્ટેરિયા છે, એ અંદર ને અંદર રહી અને આપણા શરીરને નુકસાન કરે છે. એટલે ઉતાવળ કરવી નહીં, લોપ્રામાઇડ ગોળી એકદમ લેવી નહીં. જો લોપ્રામાઇડનો વધારે ડોઝ લેવામાં આવે તો એ આંતરડાનો લકવો પણ કરી શકે છે, એવી એની સાઈડ ઇફેક્ટ છે મિત્રો. અને પછી ઇન્ફેક્શન વધારે લાગ્યું હોય તો ડૉક્ટરો એન્ટીબાયોટિક દવા આપે છે અને એમાં ઓફ્લોક્સાસિન અને ઓર્નિડાઝોલ બે એન્ટીબાયોટિકનું કોમ્બિનેશન આપતા હોય છે. બેક્ટેરિયલ ઇન્ફેક્શનની અંદર અથવા પેરેસાઇટ ઇન્ફેક્શનની અંદર બંનેમાં આ ટેબ્લેટ વપરાતી હોય છે અને પાંચ દિવસનો દસ ગોળીનો કોર્સ કરાવતા હોય છે. આ સેકન્ડરી સ્ટેજ છે સાહેબ, કે જ્યારે જ્યારે આપણા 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 જીવ ઉપર પ્રશ્ન આવી જાય, આપણે એટલું બધું એટલા બધા ઝાડા થઈ ગયા હોય, ડિહાઇડ્રેશન, નાડી ધીમી પડી જતી હોય, તો હું ના કહું છું કે રાહ નહીં જોવી, તરત જ ડૉક્ટર પાસે જતા રહો. લિમિટ બહાર જ્યારે ઇન્ફેક્શન, હેવી ઇન્ફેક્શન લાગ્યું હોય અને દિવસના વીસ પચીસ ત્રીસ ઝાડા થઈ ગયા હોય, પાણી નીકળી ગયું હોય, ડિહાઇડ્રેશન થઈ માણસ બેભાન થવાની તૈયારીમાં હોય, બીપી એકદમ લો થઈ ગયું હોય, કોઈને પણ પૂછ્યા વગર દવાખાને જઈને બોટલ ચડાવી દેજો. ડીએનએસનો બોટલ ચડાવશે એટલે તરત જ બોડી ડિહાઇડ્રેટમાંથી રિહાઇડ્રેટ થવા માંડશે, કારણ કે ત્યાં ઇમરજન્સીની જરૂર છે. અને ઇમરજન્સીની અંદર એલોપેથી એ રામબાણ છે સાહેબ, ખોટી નથી, અને માણસનો જીવ બચી જાય છે. એટલે સામાન્ય જે ઝાડા થતા હોય છે આપણને, બે ચાર પાંચ કે દસ પંદર ઝાડા થતા હોય છે, એમાં એકદમ લોપ્રામાઇડ કે એન્ટીબાયોટિક લઈ લેવી ના જોઈએ, પણ આપણી રોગ પ્રતિકારક શક્તિને ટાઈમિંગ આપો, ખા ખાવા પર કંટ્રોલ રાખો, ઉપવાસ કરી નાખો, હા, અને પાણી પીવો, અને એ રીતે જો તમારું રિકવર થઈ જાય તો તમારે ગોળી નહીં લેવી પડે, કોઈ દવા નહીં લેવી પડે. પણ મેં કહ્યા એ સંજોગોની અંદર તો તમારે ફરજિયાત દવાખાનામાં એડમિટ થઈ જવું પડે, બોટલ ચડાવી દેવો પડે, નહીંતર તો આપણે જીવથી પણ હાથ ધોઈ નાખીએ. આવી કટોકટીની પરિસ્થિતિ હોય, ગંભીર લક્ષણો જ્યારે હોય ત્યારે દવાખાનામાં દાખલ થઈ જવું જોઈએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.